નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ ગુજરાત ન્યૂઝ ચેનલમાં સમાચારમાં વિશેષ જોઈએ તો મહેમદાવાદ શહેર નડિયાદી દરવાજા વોર્ડ નંબર 7માં આવેલ કણજીપાડા વિસ્તારમાં આપ દ્રશ્યમાં જોઈ શકો તેમ સ્થાનિકો દ્વારા મોબાઈલ ટાવર નાખવાના કામને લઈને વિરોધ પ્રદર્શન કરીને કામને રોકાવી દેવામાં આવ્યું હતું અને સ્થાનિકોના જણાવ્યા મુજબ આ મોબાઈલ ટાવરથી રેડિયેશન જેવા અનેક બાળકો તેમજ વૃદ્ધો જેવા અનેકને અનાબોલા પક્ષીઓને પણ આનું નુકસાન થઈ શકે એમ છે, સ્વાસ્થ્યને નુકસાન થઈ શકે છે. તેને લઈને રાત્રિના સમયે જેસીબી દ્વારા જે ખાડો કરવાની કામગીરી ચાલી રહી હતી તે રોકી દઈને આવનાર સમયમાં તેઓ દ્વારા મામલતદાર શ્રી, કલેક્ટર શ્રી, પોલીસ સ્ટેશન જેવી વિવિધ કચેરીઓમાં રજૂઆત કરીને અને જરૂર પડે તો આંદોલનની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી હતી. આમ કણજીપાડા વિસ્તારમાં મોબાઈલ ટાવર નાખવાની કામગીરીને સ્થાનિકોમાં યુવાનો, વડીલો, મહિલાઓ સૌ કોઈ દ્વારા રોકવામાં આવી હતી. હવે જોવાનું રહ્યું કે તંત્ર દ્વારા આની યોગ્ય ચકાસણી કરીને પરમિશન કોણે આપી છે અને રેસિડન્ટ વિસ્તારની અંદર ટાવર નખાય કે કેમ એ તો વિચારવાનો સવાલ છે. ત્યારે હવે સ્થાનિકોની માંગ લઈને તંત્ર દ્વારા આ કામગીરીને રોકીને અને જે કોઈએ મંજૂરી આપી છે એની યોગ્ય તપાસ કરીને કાર્યવાહી કરવામાં આવે છે કે કેમ એ તો હવે જોવાનું જ રહ્યું. વિરાંગ મહેતા, મહેમદાવાદ. નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ ગુજરાત ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. હાલ આપણે નડિયાદ દરવાજાની અંદર આવેલ કણજીપાડા વિસ્તારની અંદર છે. આપ દ્રશ્યમાં જોઈ શકો છો, અહીં આગળ મહિલાઓ, યુવાનો, વડીલો મોટી સંખ્યામાં એકત્રિત થયા છે. એમને સમસ્યા એવી છે કે અહીં આગળ અચાનક જ એમની જાણ બહાર ટાવર નાખવાની કામગીરી ચાલુ કરવામાં આવી હતી. નો ડાઉટ અત્યારે રેસિડેન્ટ વિસ્તારમાં લેડીસો બધા એકત્રિત થઈને હાલ જેસીબીથી જે ખાડા કરવાની કામગીરી ચાલુ હતી એને રોકવામાં આવી છે અને તેઓ દ્વારા ઉગ્ર રજૂઆત પણ કરવામાં આવશે. જે કોઈ બી કચેરી લાગતી હોય, મામલતદાર કચેરી છે અથવા જે કોઈ કચેરી છે એને જાણ પણ કરવામાં આવશે. પણ મુદ્દે આ ટાવરને લઈને તે લોકોએ વિરોધ કર્યો છે અને હાલ ટાવરની કામગીરી બંધ કરવામાં આવી છે. તો આપણે એમના વિશે વિશેષ જાણવાની કોશિશ કરીશું. શું નામ છે, શું પરિચય છે આપનો?
રાકેશભાઈ પોપટલાલ કાછિયા પટેલ.
આ કયો વિસ્તાર છે?
નડિયાદ દરવાજા કણજીપાડો.
કયો વોર્ડ નંબર છે?
વોર્ડ નંબર 7 છે.
શું સમસ્યા થઈ છે?
સમસ્યા છે કે અમારી જાણ બહાર જે ટાવર નાખવામાં આવી રહ્યું છે તે ખૂબ જ તકલીફદાયક છે અને રેડિયેશનની હિસાબે છોકરાઓ, નાના છોકરાઓને, પક્ષીઓને બધાને દિક્કત પડે તે એવું થાય નહીં અને અમારી જાણ બહાર આ વસ્તુ કરવામાં આવી છે.
તો તમે અત્યારે આ કામગીરી બંધ કરાવી દીધી?
હા, અમે અત્યારે અમે એવી ઈચ્છે છે કે આ કામગીરી બંધ થાય. અમે પોલીસ સ્ટેશન અને નગરપાલિકામાં અરજી કરીશું, કલેક્ટર અને ગાંધીનગર સુધી અમે અરજી કરીશું.
તો જોઈ શકો છો દર્શક મિત્રો, આ રીતના તેઓનો ઉગ્ર વિરોધ છે. જરૂર પડશે તો તે લોકો ઉગ્ર અધિકારીને પણ જાણ કરશે, જરૂર પડશે તો એના લઈને આંદોલન પણ કરવાની ચીમકી ઉચ્ચારાઈ છે. શું નામ છે, શું પરિચય છે આપનો?
પારુલબેન વિજયભાઈ કા પટેલ.
કયો વિસ્તાર છે?
કાંજીપાડા, નડિયાદ દરવાજા, 7 નંબરનો વોર્ડ.
શું સમસ્યા થઈ છે?
મોબાઈલ ટાવર, વોડાફોનનો ટાવર નખાય છે અને અમારી પરવાનગી વગર આ ચાલુ કર્યું છે કામ. ને 6 વાગે અમને ખબર પડી કે ટાવર નખાય છે, પણ એવી ચોખવટ નથી કરી કે શું કરવાનું છે.
અને અમે જે ખોદકામવાળા ભાઈએ કીધું કે ટાવર નખાય છે, પણ કોની પરમિશન છે કશી અમારે પૂછ્યું નથી.
શું કરશો હવે તમે?
હવે જે આગળ કાર્યવાહી અમે મામલતદાર કચેરીમાં જઈશું, નગરપાલિકામાં જઈશું, પોલીસ સ્ટેશન બી જઈશું અને ટાઈમ આવશે તો બધું જ કરવાના છે અમે.
તમારી લેખિત રજૂઆત કરવા છતાં પણ જો ના કંઈક એનું કામગીરી રોકાય નહીં તો શું પગલાં લેશો?
તો આંદોલન કરીશું અમે ગાંધીબાગનું.
ઉગ્ર આંદોલન કરશો, ઉપવાસ પર બેસશો?
હા, ઉપવાસ કરીશું.
જોઈ શકો છો દર્શક મિત્રો, આ રીતના ટાવરને લઈને રેડિયેશન થઈ શકે એવું છે, નાના નાના બાળકોને પણ નુકસાન થઈ શકે એવું છે. કહેવાય છે કે પક્ષીઓને પણ આની અસર થાય છે. અને અગત્યની વાત એ છે કે અમને લોકમુખે એવું પણ જાણવા મળ્યું છે કે આ જગ્યા કોની છે એ વ્યક્તિ અહીં કોઈ હાજર નથી અને એમની દીકરીઓ અને દીકરીઓ કંઈક બહાર રહે છે અને અહીં આગળ નગરપાલિકાને પણ આની જાણ નથી. નગરપાલિકા લાગુ વળગે કે ના વળગે, નગરપાલિકાને આ વસ્તુ લાગુ પડે છે કે નહીં એ તો પછીનો વિષય છે, પણ આ લોકોના જણાવ્યા મુજબ જે તે તંત્ર હોય, બરાબર છે, એને આ પરમિશન આપી તો એના કોઈ રેસિડેન્શિયલ વિસ્તારને આની કોઈ જાણ જ નથી, જેને લઈને આ ટાવરથી ઘણી બધી બીમારી થઈ શકે એમ છે. રેડિયેશનથી બાળકો, નાના બાળકોને બીમારી થઈ શકે એમ છે, વૃદ્ધ લોકોને બી તકલીફ થઈ શકે એમ છે, આ અબોલા જે પક્ષીઓ છે એને પણ તકલીફ થઈ શકે એવું એમનું કહેવું છે. બાજુમાં અગત્યની વાત એ છે કે બીએસએનએલનો જૂનો ટાવર છે અને પાછું એ જ ટાવરની જોડે આ બીજો ટાવર નાખવાની વાત થઈ રહી છે. લોકમુખે ચર્ચા મુજબ એવું પણ કહેવાય છે, આ લોકો તો નથી જાણતા પણ એવું જાણવા મળ્યું છે કે વોડાફોનનો ટાવર નખાય છે. એટલે હવે જોવાનું એ રહ્યું કે લોકોને આનાથી તકલીફ થાય છે, લોકોનો વિરોધ છે. રૂલ્સ એવું કહે છે લોકમુખે ચર્ચા મુજબ કે રેસિડન્ટ વિસ્તારની અંદર ટાવર નખાય નહીં, પણ જો નાખે અને એલિગેશન થાય એટલે કે લોકોનો વિરોધ હોય તો એવું કહેવાય છે કે ભાઈ એ ટાવર ના નાખી શકાય. તો આ ટાવરની પરમિશન આપી કોણે? આ રેસિડન્ટ વિસ્તારની અંદર એક ટાવર જોડે છે તો આ બીજો ટાવર કેમનો નખાય છે? ભૂતકાળની અંદર પણ બજારની અંદર આ રીતના એક ટાવર રાત્રિના સમયે યુદ્ધના ધોરણે ધાબા ઉપર નાખવામાં આવતો હતો, એને પણ સ્થાનિકોએ રોકવામાં આવ્યો હતો અને એ ટાવરની કામગીરી બંધ કરવામાં આવી હતી. ત્યારે હવે જોવાનું રહ્યું કે આ કણજીપાડા વિસ્તારની અંદર જે આ ટાવર નાખવાની કામગીરી થઈ રહી છે એને સ્થાનિકો વિરોધ કરી રહ્યા છે, તો તંત્ર દ્વારા એમની માગને સ્વીકાર કરીને આ ટાવરની કામગીરી રોકવામાં આવે છે કે કેમ? આ વોડાફોનનું ટાવર છે, બાજુમાં પણ એક બીએસએનએલનો ટાવર છે, છતાં પણ આ નજીકમાં બીજો ટાવર નખાય છે, એ યોગ્ય છે કે કેમ? અને જો અયોગ્ય હોય તો આની કામગીરી લાગતા લાગતા તંત્ર દ્વારા રોકવામાં આવશે કે કેમ? સ્થાનિક અહીંના લોકો દ્વારા જણાવવામાં આવ્યું છે કે અહીંયા આગળ હાલ જે મેમ્બર છે એમને પણ જાણ કરવામાં આવી છે વોર્ડ નંબર 7ના, અને નગરપાલિકાને લાગુ પડે કે ના પડે પણ તે લોકો તેમને પણ જાણ કરશે, મામલતદારશ્રીને જાણ કરશે, કલેક્ટરશ્રીને રજૂઆત કરશે, જ્યાં જ્યાં પણ રજૂઆત કરવાનું થશે ત્યાં કરશે. અને છતાં પણ જો આનું કોઈ નિરાકરણ નહીં આવે તો આ મહિલાઓનું કહેવું એવું છે કે તે લોકો ગાંધી ચિંધ્યા માર્ગે જઈને આંદોલન પણ કરશે, ઉપવાસ પણ કરશે, પણ કોઈ બી હિસાબે આ ટાવર નાખવા દેવામાં નહીં આવે એવું સ્થાનિકોની માંગ છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે તંત્ર દ્વારા આ કાર્યવાહી કરીને આ ટાવર નાખવાની કામગીરીને રોકવામાં આવે છે કે કેમ, સદંતર આ ટાવર અહીં ના નખાય એવી પ્રક્રિયા હાથ ધરવામાં આવે છે કેમ, એ તો બધું જોવાનું જ રહ્યું. Voice of Gujarat, Virang Mehta, Mehmedabad.